કોર્ટ સીબીઆઈને કોલકાતાની આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ પૂર્વ પ્રિન્સિપલમાં સંદીપ ઘોષ અને નાગરિક સ્વયંસેવક અને ચાર જુનિયર ડોક્ટરો પર પોલીગ્રાફ ટેસ્ટ કરવાની મંજૂરી આપી હતી. સીબીઆઈએ ગુરુવારે કોલકાતાની સિયાલદહ કોર્ટમાં આ અંગે ફરિયાદ કરી હતી. સીબીઆઈની ફરિયાદ બાદ કોર્ટ પોલીગ્રાફ ટેસ્ટ કરવાની પરવાનગી આપી છે. તમને જણાવી દઈએ કે કોલકાતામાં ડોક્ટર રેપ કેસમાં સીબીઆઈ સંદીપ ઘોષ સતત પૂછપરછ કરી રહી છે, પરંતુ તેમના નિવેદનમાં વિસંગતતાઓ જોવા મળી છે, જે બાદ સીબીઆઈએ કોર્ટના પોલીગ્રાફ ટેસ્ટ માટે વિનંતી કરી હતી. તમને જણાવી દઈએ કે ગુરુવારે સીબીઆઈએ આરજીકાર હોસ્પિટલ પૂર્વ પ્રિન્સિપલ સંદીપ ઘોષ લઈને સિયાલદહ કોર્ટમાં અરજી દાખલ કરી હતી. સીબીઆઈએ સંદીપ ઘોષ ઉપરાંત અન્ય પાંચ લોકોની પોલીગ્રાફ તપાસ માટે અરજી કરી હતી. દરમિયાન ગુરુવારે પર સીબીઆઈ સતત સાતમા દિવસે પૂછપરછ કરી રહી છે. સીબીઆઈ ગયા શુક્રવારથી તેમની પૂછપરછ કરી રહ્યા છે. મહિલા ડોક્ટર પર બલાત્કાર અને હત્યાના કેસમાં આરજી દ્વારા તેની પૂછપરછ કરવામાં આવી રહ્યા છે. બુધવારે રાત્રે સીબીઆઈએ સંદીપ ઘોષની કારની તલાશી લીધી હતી. તેની કારના ડ્રાઈવરની પણ પૂછપરછ કરવામાં આવી હતી. સંદીપે આરોગ્ય વિભાગના વાહનનો ઉપયોગ કર્યો હતો.